નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ. આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો આ રાઉન્ડ અત્યારે હાલ હજુ પણ એકાદ દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, તેમજ પવનની ઝડપ કેવી રહેશે, તેમજ આગામી સમયમાં નવરાત્રી દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. હવે આપણે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતની અંદર ટોટલ એકતાલીસ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે દોઢથી બે ઇંચ જેટલો વરસાદ અમરેલી પંથકમાં નોંધાયો છે. તેમજ ખાસ કરીને મહુવા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે, જેમાં બગદાણા, ધરાઈ આ બધા વિસ્તારોમાં, ખાટસુરા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ નોંધાયો. બગદાણા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ઓછામાં ઓછો ચારથી પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા તેની કોઈ અપડેટ આપવામાં આવેલ નથી. તો આ રીતે ગુજરાતની અંદર ગઈકાલે પણ જ્યાં જ્યાં પડ્યો ત્યાં ભારે વરસાદ પડ્યો. ખાંભા હોય, બગસરા હોય, બગદાણા હોય, તેમજ જેસર પંથક છે, મહુવાના ગ્રામ્ય વિસ્તારો છે, તેમજ ઉમરાળા, વલભીપુર આ બધા વિસ્તારોની અંદર છૂટા છવાયા ભારે વરસાદ ગઈકાલે પણ જોવા મળ્યા હતા. જોઈએ આજની વરસાદની અપડેટ, બપોર પછી ક્યાં વરસાદી માહોલ જોવા મળે. આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેમાં કેશોદ હોય, માંગરોળ હોય, વેરાવળ હોય, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાવરકુંડલા આજુબાજુ સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. રાજુલા હોય, બગદાણા હોય, જેસર પંથક હોય, આ જે બધા વિસ્તારો છે તેમાં સામાન્ય ઝાપટાની સંભાવના છે. તો સુરત, નવસારી, બારડોલી, બીલીમોરા તેમજ ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. હવે જોઈએ આપણે સાંજના છ વાગ્યાની અપડેટ, તો જેમાં પણ ખાસ કરીને વેરાવળ સાઈડના વિસ્તારો, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા તેમજ તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથકમાં હળવો વરસાદ જોવા મળશે. ઝાપટારૂપી વરસાદ હશે. જંબુસર હોય, વડોદરા હોય, ડભોઈ, બોડેલી તેમજ શિનોર આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ, કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે, તેમજ બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ ડાંગ, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો જોઈએ હવે બીજી તારીખની અપડેટ. બીજી તારીખમાં પણ બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ તેમજ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સિહોર, ભાવનગર, ઘોઘા આટલા વિસ્તારોમાં હળવા ઝાપટારૂપી વરસાદ જોવા મળી શકે. કોસંબા, વંકલ, ઉંબરપાડા, બારડોલી, સુરત, તાપી, નવાપુર તેમજ નવસારી, વાંસદા, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો બે તારીખે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, વાપી આજુબાજુના વિસ્તારો, કરજણ સાઈડના વિસ્તારો, ડભોઈ, શિનોર, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ જોવા મળશે. ત્રણ તારીખની આપણે વાત કરીએ તે પહેલાં રાત્રિની અપડેટ જોઈએ. રાત્રિના સમયગાળા દરમિયાન ખાસ કરીને વરસાદની જે શક્યતાઓ છે, તેમજ સુરત આજુબાજુ ત્રણ તારીખે બપોરના સમયે પણ વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જૂનાગઢ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, તળાજા, મહુવા, જેસર, બગદાણામાં સામાન્ય ઝાપટા, તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં હળવો વરસાદ આપણને જોવા મળશે. તો વાત કરીએ ચાર તારીખની, તો ચાર તારીખે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક ઝાપટા જોવા મળશે, બાકી વરસાદની સંભાવના નથી. વરાપનો માહોલ હવે રહેશે. આગામી સાત તારીખની અંદર વેરાવળ આજુબાજુ એકાદ ઝાપટું પડી શકે. આઠ, નવ, દસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદની શક્યતાઓ જણાતી નથી. દસ તારીખ પછી માવઠારૂપી વરસાદ આવે તો વાત અલગ છે, બાકી ચોમાસાની વિદાય પણ થઈ શકે છે. હવે આપણે જોઈએ પવનની, આજની પવનની ઝડપ જોઈએ તો આજે પણ પચીસ.